નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે ફરીવાર એકવાર વાત કરવાના છીએ ધાધર વિશે. જી હા મિત્રો, હવે ચોમાસાની જે સિઝન છે એ શરૂ થવાની છે, ઉનાળાના અંતિમ દિવસો છે. આ દરમિયાન જે બફારો થતો હોય છે, જે ગરમી થતી હોય છે, એના લીધેથી ધાધર અને સ્કિન ઇન્ફેક્શનના રોગો ઘણીવાર ખૂબ જ વધી જતા હોય છે. ઘણા લોકો સારવાર કરાવે છે, પરંતુ જ્યાં સુધી દવા લે છે ત્યાં સુધી સંપૂર્ણ રાહત થઈ જાય છે, પણ જેવી એ દવા બંધ થશે કે તમને એનો એ જ પ્રોબ્લેમ જે છે એ ફરીવાર તમને જોવા મળશે. તો આનો ઉપાય શું હોય છે? આજે તમને હું એલોપેથિક એટલે કે ડૉક્ટરી ભાષામાં જે રીતે જે ડૉક્ટરો ટ્રીટમેન્ટ કરે છે એના વિશે પણ વાત કરીશું અને દેશી ઉપચાર જે છે એ ઘર બેઠા ઘરેલું ઉપચાર એ પણ વાત કરીશું. તો વાત કરીએ પહેલાં એલોપેથિક, એટલે જ્યારે પણ સ્કિન એમડી કોઈ ડર્મેટોલોજિસ્ટ પાસે તમે જાઓ છો ત્યારે એ ઘણી બધી પ્રિસ્ક્રિપ્શનમાં એની અંદર દવા લખી દે છે. ખાસ કરીને ઇટ્રાકોનાઝોલ, લિવોસેટ્રિઝિન કોમ્બિનેશનવાળી ક્રીમ હોય જેવી કે લુલિકોનાઝોલ, સર્ટાકોનાઝોલ, આવી ઘણી બધી જે છે એ ક્રીમ તમને લગાવવા પણ આપશે અને દવાની તમને ગળવાની પણ આપશે. કેપ્સ્યુલ હોય છે ઇટ્રાકોનાઝોલ 100 અને 200 પાવરની, આપ જોઈ શકો છો. એ તમારી સ્કિનની જે છે ઇન્ફેક્શનની માત્રા પ્રમાણે તમને આ કેપ્સ્યુલનો કોર્સ કરાવવામાં આવશે. આ જે એલોપેથિક દવા છે એનો કોઈ નિશ્ચિત સમયગાળો નથી હોતો કે તમે 3 મહિના લઈ લો એટલે તમને ધાધરમાંથી સંપૂર્ણ રાહત મળી જશે, એવું કોઈ પણ ડૉક્ટર કોઈ ગેરંટી સાથે નહીં કહે. પણ હું એટલી તમને ગેરંટી સાથે કહું છું કે જ્યાં સુધી તમે આ દવા લેશો ત્યાં સુધી સારું રહેશે, પરંતુ જેવી આ દવા બંધ થશે અને તમે પરેજીમાંથી કોઈ પણ વસ્તુ ચૂક્યા છો, જેવી કે ખાવા પીવાની ટેવમાં સુધારો તમે નહીં કર્યો હોય, કપડાં ટાઈટ પહેરશો, જીન્સવાળા કપડાં પહેરશો, તો તમે જે 3થી 4 મહિનાનો કોર્સ કર્યો છે બધું પાણીમાં જવાનું છે. કારણ કે જેવી તમે દવા બંધ કરશો, જેવી તમે ક્રીમ લગાવવાનું બંધ કરશો કે એની એ જ ધાધર તમને ફરીવાર વધારે માત્રાની અંદર, પહેલાં કરતાં પણ વધારે માત્રાની અંદર શરીરમાં જોવા મળશે. તો આ ન થાય એના માટે શું કરવાનું કે તમારે જીવનની આદતો સુધારવી પડશે. જેવી કોઈ વ્યસન હોય તો એમાં ઓછું કરો, બંધ જ કરો ખાસ કરીને, પણ બંધ ન થાય તો ઓછું કરો, જેથી આપણા શરીરને એક સડતાથી આપણે બચાવી શકીએ. અને ખાસ કરી અને તીખું તળેલું ખાવાનું બંધ કરવું. સ્કિનની અંદર જો સૌથી વધારે સાઈડ ઇફેક્ટ કરતું હોય તો ઓઇલી વસ્તુ છે. ઓઇલી વસ્તુ બંધ કરશો 50% તમારે દવા ખાવાની પણ જરૂર નહીં પડે, એમનેમ તમને રાહત થઈ જશે. વાત કરીએ આપણે દેશી ઉપચારની અંદર, તો દેશી ઉપચારની અંદર આપણે આજુબાજુ બધાયની આજુબાજુમાં મસ્ત એક કુદરતે આપેલો એક ઉપચાર છે. એની જો વાત કરીએ તો લીમડો જે છે એ ધાધર અને સ્કિન ઇન્ફેક્શનની અંદર બેસ્ટ વસ્તુ છે. તમે જોવો છો કે લીમડો જે છે એની છાલ જે હોય છે એને તમારે ધીરે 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 થોડી થોડી કાપી અને થોડી માત્રામાં 100થી 200 ગ્રામની માત્રામાં એનો પાવડર કરવાનો છે. ત્યારબાદ તમે જોવો છો આને કે એલોવેરા, એટલે કે ગુજરાતી ભાષાની અંદર જેને લાબરું કહેવામાં આવે છે, પહેલાં લાબરૂની પેસ્ટ કરી અને ત્યારબાદ જે લીમડાની છાલ હોય એને તમે ચૂલા ઉપર અથવા કોઈ પણ જગ્યાએ શેકી એનો પાવડર બનાવી એલોવેરાની અંદર મિક્સ કરી મિત્રો સવારને સાંજ લગાવશો તો તમારે જે ડર્મેટોલોજી જે પ્રિસ્ક્રિપ્શન આપ્યું છે એના પણ કરતાં પણ વધારે ઇફેક્ટ આપણને કુદરતે જે વસ્તુ આપી છે એની અંદર બેસ્ટ રિઝલ્ટ મળશે. ચોક્કસપણે મિત્રો આ એકવાર ટ્રાય કરો. દવા લેતા પણ જો તમે થાકી ગયા હોય તો એકવાર ચોક્કસપણે કુદરતી રીતે જે આપેલું છે એના વિશે ટ્રાય કરો, તમને 100% તમને ઇફેક્ટ જોવા મળશે. કમેન્ટમાં લખજો કે તમને કેટલા પ્રમાણમાં ધાધર હતી અને કેટલા દિવસ બાદ તમને ધાધર મટી છે. એલોપેથિકમાં તો કોઈ એની સારવાર ઘણા બધા લોકો જોયા છે. મેં ખુદ 7 વર્ષ ડર્મેટોલોજી સાથે કામ કર્યું છે, એના અનુભવના આધારે કહું છું કે કોઈ ધાધરનો પરમેનન્ટ અત્યારે ઈલાજ શક્ય નથી. દવાઓ છે, ઇટ્રાકોનાઝોલ ઘણી બધી જે છે એ ફ્લુકોનાઝોલ ઘણી બધી ટ્રીટમેન્ટ અવેલેબલ છે, પણ કોઈ ફિક્સ કોર્સ નથી હોતો. 3 મહિના 4 મહિના લ્યો એટલે તમને ધાધર મટી જાય. જેવી તમે દવા બંધ કરશો કે એને જ ધાધર તમને ફરીવાર થતી જોવા મળશે. તો જે તમને વિડીયોમાં બેસ્ટ ઉપચાર બતાવ્યો છે, જે કુદરતી ઉપચાર જે બતાવ્યો છે એ પ્રમાણે તમે ટ્રાય કરશો મિત્રો.